તો નમસ્કાર દર્શક મિત્રો, વાત કરીએ આજના તાજા નવા હવામાન સમાચારની તો ગુજરાતના વાતાવરણમાં એકાએક મોટો પલટો આવી ગયો છે અને ખાસ આજે ગુજરાત ઉપર તારાજી સર્જાવાની છે. ભારેથી અતિભારે વરસાદને લઈને હવામાન ખાતા તરફથી મોટી માહિતી સામે આવી છે. તો આજના વિડીયોની અંદર મિત્રો આપણે ચર્ચા કરવાની છે. તો ગુજરાતમાં સૌથી પહેલા તો જાણી લઈશું કે આજે 24 કલાક દરમિયાન કેટલો વરસાદ કયા વિસ્તારોમાં જોવા મળશે, કારણ કે હવામાન ખાતા દ્વારા લગાતાર 10 દિવસથી 25 તારીખને લઈને આગાહી કરવામાં આવી હતી કે 25 તારીખે ગુજરાતમાં થશે બારે મેઘખાંગા. તો મિત્રો હવે આ વરસાદની સિસ્ટમ ગુજરાતની બોર્ડરે ટકરાઈ ગઈ છે. હવે મિત્રો જોઈશું કે આજે ગુજરાતની અંદર કયા કયા વિસ્તારોમાં કેટલું નુકસાન જશે, કેટલો વરસાદ આવશે 24 કલાકની અંદર, તેની માહિતી મિત્રો સૌથી પહેલા મેળવીશું. ત્યારબાદ મિત્રો હું તમને જણાવીશ કે આ વરસાદની સિસ્ટમ જે અત્યારે સક્રિય બની છે તે આગામી કેટલા દિવસ સુધી ચાલવાની છે, ખાસ કરીને ગુજરાતની અંદર, અને કયા કયા દિવસે કેટલો વરસાદ કયા વિસ્તારોમાં આવવાનો છે. આ દરેક સાચી અને સચોટી માહિતી હું જે છે તે મિત્રો તમને આ વિડીયોના માધ્યમથી જણાવીશ. તો આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. સાથે જ વિડીયોના અંતમાં બોનસ સ્વરૂપે હું તમને ઓફિશિયલ હવામાન ખાતું જે આઈએમડી છે તેમના દ્વારા કેટલાક નકશાઓ જાહેર કરી દેવામાં આવ્યા છે તેના વિશે પણ હું તમને જણાવી આપીશ. તો આ વિડીયો ખૂબ જ કામનો અને ઉપયોગી રહેવાનો છે, તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો અને તમે કયા ગામથી વિડીયો જોઈ રહ્યા છો તે પણ મને જણાવી દેજો કોમેન્ટની અંદર. તો હવે શરૂઆત કરીએ વિડીયોની. તો સૌથી પહેલા માહિતી મેળવી લઈશું તો ગુજરાતની અંદર કયા કયા વિસ્તારોમાં આજે ભારે વરસાદને લઈને અતિ ભારે વરસાદની આગાહી છે તેના વિશે વાત કરી લઈએ. તો મિત્રો ખાસ કરીને તમને જણાવી દઈએ, સૌથી પહેલા જોઈ શકો તો મિત્રો અહીંયા તમે જોઈ શકો તો ખાસ કરીને સમગ્ર સૌરાષ્ટ્રના ભાગો, સમગ્ર દક્ષિણ ગુજરાત અને સમગ્ર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર જે છે તે કડાકા ભડાકા સાથે આજે મેઘરાજાનું મહેરબાન અને મેઘ તાંડવ જોવા મળવાનું છે. આજે મિત્રો જોઈ લે તો જોઈ શકો કચ્છને છોડીને લગભગ દરેક દરેક જિલ્લાઓની અંદર જે છે તે મિત્રો આજે કાયદેસરનું આભ ફાટી શકે છે, જેવા મિત્રો અત્યારે અહીંયા એંધાણ દેખાઈ રહ્યા છે. એક પછી એક મિત્રો આપણે દરેક વિસ્તારો વિશે વાત કરવાની છે. સૌથી પહેલા તમને જણાવી દઈએ ઉત્તરીય ગુજરાતના ભાગો વિશે. તો મિત્રો મેં તમને ગઈકાલના વિડીયોમાં જણાવ્યું હતું કે ઉત્તરીય ગુજરાતનો ભાગ મહારાષ્ટ્રથી ઘણો દૂર છે અને મહારાષ્ટ્રથી સિસ્ટમ આવી રહી છે, તો ઉત્તરીય ગુજરાતના ભાગમાં સિસ્ટમ પહોંચતા એક બે દિવસ લાગી જશે. તો મિત્રો હાલ આજે આ વરસાદની સિસ્ટમ ઉત્તર ગુજરાત સુધી પહોંચી ગઈ છે અને આ મહારાષ્ટ્રની સિસ્ટમને કારણે ઉત્તર ગુજરાતમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આજે પણ મિત્રો પાટણ લાગુ જે વિસ્તારો છે ત્યાં કોઈ ખાસ વરસાદની આગાહી નથી, કારણ કે ત્યાં સુધી હજુ આ વરસાદની સિસ્ટમ અને લો પ્રેશર પહોંચી નથી. પરંતુ જે મહેસાણા, બનાસકાંઠા અને સાબરકાંઠા લાગુ વિસ્તારો છે તે દરેક વિસ્તારોની અંદર જે છે આજે કાયદેસરનું રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે. જેમાં જોઈ લઈએ, સૌથી પહેલા વાત કરી લઈએ મહેસાણા આસપાસ, તો જોઈ લઈએ મોડાસા, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, કડી, મહેસાણા, મોઢેરા, વડનગર અને ઈડર લાગુ વિસ્તારોની અંદર જે છે તે કડાકા ભડાકા સાથે ભારે વરસાદ થતો જોવા મળવાનો છે. ત્યાંથી ઉપર મિત્રો જોઈ લે તો ઉત્તર ગુજરાતના અન્ય ભાગો છે ત્યાં જોઈ શકો ખેડબ્રહ્મા, પાલનપુર, અંબાજી અને આબુ અંબાજી રોડ બનાસકાંઠાની અંદર જે છે તે મિત્રો અતિ ભારે ગતિવિધિ સાથે વરસાદનું જોર વધી રહ્યું છે, જેને લઈને આજે સવારથી સાંજ સુધીમાં કડાકા ભડાકા સાથે નોંધપાત્ર વરસાદ જોવા મળવાનો છે. ત્યાંથી મિત્રો નીચે તરફ આગળ વધીએ અને ખાસ કરીને મધ્ય ગુજરાતની માહિતી મેળવી તો જોઈ શકો આજે સમગ્ર મધ્ય ગુજરાત દરેક ભાગોની અંદર આજે મધ્ય ગુજરાતમાં કાયદેસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે. જેમાં એક પછી એક દરેક વિસ્તારો વિશે વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો ખાસ દાહોદના વિસ્તારો ગોધરા, પંચમહાલ, અરવલ્લી, મહીસાગર, ખેડા, છોટાઉદેપુર, લુણાવાડા, કપડવંજ, બાલાસિનોર, નડિયાદ, ડાકોર, ધોળકા, અમદાવાદ, આણંદ અને બોરસદ લાગુ વિસ્તારો સાથે જ વિરમગામ, ગાંધીનગર અને જે આસપાસના મિત્રો સુરેન્દ્રનગર, કડી લાગુ વિસ્તારો છે. તો આ દરેક વિસ્તારોની અંદર જે છે તે મિત્રો આજે વરસાદની ગતિવિધિ સ્ટ્રોંગ બનવાને કારણે ભારેથી લઈને અતિ ભારે વરસાદનું આજે આગમન જે છે તે આ દરેક વિસ્તારોની અંદર થવાનું છે, જેને લઈને ખેડૂતોએ અગાઉ સાવચેતી બરતવી જોઈએ. ત્યાંથી નીચે મિત્રો આગળ વધીએ અને ખાસ કરીને વાત કરી લઈએ તો બીજા મિત્રો વિસ્તારો વિશે જોઈ લઈએ તો ખાસ કરીને હવે આપણે જોઈ લેવાનું છે તો દક્ષિણીય ગુજરાતના ભાગો વિશે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ આજે મેઘ તાંડવ થતું જોવા મળી રહ્યું છે, જેમાં આપણે મિત્રો જણાવી દઈએ કે મહારાષ્ટ્ર પાસેથી જ આ દરેક સિસ્ટમો એક્ટિવેટ બનીને મહારાષ્ટ્રના વિસ્તારોથી આગળ વધી છે, જેને લઈને દક્ષિણ ગુજરાત મહારાષ્ટ્રથી એકદમ નજીક હોવાથી આજે દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત વિશે આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું કે 25 તારીખ આસપાસ જે વરસાદનો રાઉન્ડ છે તેમાં દક્ષિણીય ગુજરાતના કેટલાક ભાગોમાં 8થી લઈને 10-10 ઇંચ સુધીનો વરસાદ જોવા મળે તેવી આગાહી હવામાનના જાણકારો દ્વારા કરવામાં આવી છે. તેમાં મિત્રો એક પછી એક દરેક વિસ્તારો વિશે વાત કરીએ તો જોઈ શકો વડોદરા લાગુ વિસ્તારોની અંદર છોટાઉદેપુર, બોડેલી, ચાંપાનેર, વડોદરા, આણંદ, બોરસદ, તારાપુર, ખંભાત, જંબુસર, કરજણ અને ડભોઈ લાગુ વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે ભારે વરસાદ નોંધાશે. તેની સાથે જોઈ શકો તો મિત્રો તણખાળા લાગુ વિસ્તારો શિનોર, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, દહેજ લાગુ વિસ્તારો જંબુસર, કોસંબા, વાંકાળ અને સુરત, બારડોલી, વ્યારાની અંદર પણ મિત્રો આજે ગતિવિધિ જે છે તે સ્ટ્રોંગ બની રહી છે અને એક ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આ વિસ્તારોમાં બનવાનો છે અને જળબંબાકાર જોવા મળી શકે છે. ત્યાંથી નીચેના વિસ્તારો જોઈ લે તો ખાસ કરીને આહવા, ડાંગ, વાસંદા, નવસારી, બીલીમોરા, વલસાડ અને આસપાસના વાપી, દમણ, દાદરાનગર હવેલી લાગુ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો કડાકા ભડાકા અને અતિ ભારે ગાજવીજ સાથે ચમકારા સાથે વરસાદ જોવા મળવાનો છે અને આ વિસ્તારોની અંદર મિત્રો વિસ્તારો બેટમાં પણ ફેરવાઈ શકે તેવી મિત્રો આગાહી છે. તો ચોમાસાની અંતિમ રાઉન્ડની આ વરસાદની સિસ્ટમ જે છે તે સમગ્ર ગુજરાત માટે તારાજી સર્જશે તેવું અહીંયા દેખાઈ રહ્યું છે. ત્યાંથી મિત્રો આગળ વધીએ અને હવે સૌરાષ્ટ્રની માહિતી મેળવી લઈએ તો જોઈ શકો આજે સૌરાષ્ટ્રના 80% વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી છે, જેમાં ખાસ આજે જામનગર, દ્વારકા અને મોરબીને છોડીને, સુરેન્દ્રનગરને છોડીને લગભગ આજે દરેક જિલ્લાઓની અંદર મેઘરાજા મહેરબાન થવાના છે. સૌથી પહેલા જોઈ લઈએ ભાવનગર અને અમરેલી જિલ્લા વિશે વાત કરીએ તો ભાવનગરની અંદર આજે વલભીપુર, શિહોર, પાલીતાણા, ભાવનગર, ગારિયાધાર લાગુ વિસ્તારો, ઘોઘા પંથકની આસપાસ જે છે તે મિત્રો આજે સૌરાષ્ટ્રની અંદર રીતસરનું આભ ફાટતું દેખાઈ રહ્યું છે. તો આ દરેક વિસ્તારોની અંદર રીતસરનું આભ જે છે તે મિત્રો ફાટી શકે છે. ત્યાંથી મિત્રો હવે આગળ વધીએ અને ખાસ કરીને બીજા મિત્રો અમરેલી જિલ્લાની વાત કરીએ તો જોઈ શકો અમરેલી જિલ્લામાં પણ આજે અતિ ભારે વરસાદની ગતિવિધિ, જેમાં ખાસ બાબરા, લાઠી, દામનગર, ચિત્તલ, દેરડી, કુકાવાવ, અમરેલી, જાત્રોડા, ગારિયાધાર, વાઘાણિયા, દેવરાજિયા, તેની સાથે સાથે બગસરા, છલાળા અને ખાંભા પંથક આસપાસ, ધારી અને સાવરકુંડલા આસપાસ પણ મિત્રો જે છે તે મેઘરાજાનું તોફાની સ્વરૂપ, રૌદ્ર સ્વરૂપ જોવા મળવાનું છે અને આજે મેઘરાજા તોફાની બેટિંગ અમરેલી જિલ્લામાં કરશે તેવી આગાહી છે. ત્યાંથી આગળ વધીએ, જુનાગઢના વિસ્તારો વિશે વાત કરીએ, જુનાગઢના ગામડાઓ વિશે વાત કરીએ તો જોઈ શકો સમગ્ર જુનાગઢ જિલ્લો જે છે તે હાલ અત્યારે ભારે વરસાદના ઝોનમાં આવી ગયો છે, જેમાં ભેસાણ, બિલખા, જુનાગઢ, વંથાળી, માણાવદર, જુનેજ, મુલિયાસા, કેશોદ અને મેંદરડા લાગુ જેટલા પણ વિસ્તારો છે, સાસણગીર લાગુ વિસ્તારો અને પ્રોપર જુનાગઢના વિસ્તારો છે, તો આ દરેક વિસ્તારોની અંદર જે છે તે મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળવાની છે. ત્યાંથી આગળ વધીએ, પોરબંદર જિલ્લાની વાત કરીએ તો ગઈકાલે પોરબંદર જિલ્લામાં કોઈ મોટી વરસાદની સિસ્ટમ એક્ટિવેટ નથી, પરંતુ આજે સૌરાષ્ટ્રના ભાગોમાં વિસ્તારની અંદર ખોટો ફેલાવો થયો છે અને વરસાદની સિસ્ટમ પોરબંદર સુધી ફેલાઈ ગઈ છે, જેમાં પોરબંદરની અંદર આજે કુતિયાણા, કેશોદ, ભાણવડ અને પોરબંદર તાલુકાની અંદર જે છે તે ભારે વરસાદની ગતિવિધિ દેખાઈ રહી છે. તેની સાથે જામનગરના પણ અમુક વિસ્તારો જેમ કે ખંભાળિયા, ભાણવડ, લાલપુર અને કાલાવાડ, ઉપલેટા લાગુ વિસ્તારોમાં પણ મેઘરાજાનું તોફાની સ્વરૂપ જોવા મળશે. ત્યાંથી મિત્રો વાત કરીએ તો જામનગર અને મોરબીમાં કોઈ મોટા વરસાદની આગાહી નથી, ત્યાં માત્ર કડાકા ભડાકા સાંભળવા મળી શકે, વાદળો ગાજી શકે છે, પરંતુ વરસાદ બહુ સારો આજે જોવા નથી મળવાનો. રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટની અંદર ખાસ ચોટીલા, થાનગઢ, રાજકોટ, શાપર વેરાવળ, કાલાવાડ, જસદણ, ગોંડલ, જેતપુર અને ઉપલેટા સહિતના વિસ્તારોની અંદર જે છે તે આજે કાળનો વરસાદ છપાઈ શકે, જેના માટે ખેડૂતોએ અગાઉ સાવધાની બરતવી જોઈએ અને તૈયાર રહેવું જોઈએ. ત્યાંથી આગળ વધીએ અને ખાસ કરીને હવે મિત્રો ગઢડા આસપાસના બોટાદ જિલ્લાની વાત કરી લે તો બોટાદ જિલ્લાની અંદર ધંધુકા, બરવાળા, બોટાદ, બાણગઢ, ગઢડા અને આસપાસના વલભીપુર અને જસદણ લાગુ વિસ્તારોની અંદર મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી શકે તેવી વરસાદની આગાહી છે. મિત્રો, મેં તમને જણાવી આપી દરેક માહિતી કે ગુજરાતની અંદર હાલ આજે કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ નોંધાવાનો છે. આપણે મિત્રો જણાવી દઈએ કે આ 25 તારીખની સિસ્ટમ જે છે તે આગામી સમયમાં વધારે વિકરાળ રૂપ લેવાની છે અને આ મિત્રો જોઈ શકો 26 અને 27 તારીખ આસપાસ જે છે ત્યાં વરસાદની સિસ્ટમ વધારે ગાંડી થવાની છે, જેને લઈને સમગ્ર ગુજરાતમાં આપ જોઈ શકો અતિ ભારે વરસાદ રહેવાનો છે. 26 તારીખે પણ વરસાદ દેખાઈ રહ્યો છે, 27 તારીખે પણ સમગ્ર ગુજરાતમાં વરસાદ દેખાઈ રહ્યો છે અને 28 તારીખે પણ સમગ્ર ગુજરાતની અંદર જે છે તે મિત્રો વરસાદ દેખાઈ રહ્યો છે. આમ મિત્રો જોવા જઈએ તો 28થી લઈને 29 સપ્ટેમ્બર સુધી સમગ્ર ગુજરાતની અંદર અતિભારે મેઘતાંડવ થવાનું છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વધારે વરસાદનું જોર રહેશે, આપ જોઈ શકો, કારણ કે આ સિસ્ટમ મહારાષ્ટ્રના ભાગોથી આગળ વધી છે, જેને લઈને આપણે કહી શકીએ કે દક્ષિણીય ગુજરાતના ભાગોમાં વધારે વરસાદનું જોર જે છે તે મિત્રો બનવાનું છે. તેના વિશે મિત્રો ડિટેલમાં આ વરસાદની સિસ્ટમ વિશે હું તમને આવનારા વિડીયોની અંદર ડિટેલમાં માહિતી આપીને જણાવીશ. હવે મિત્રો આપણે આજના વરસાદની અને સિસ્ટમની માહિતી મેળવી લીધી, ત્યારબાદ આપણે હવે જે ઓફિશિયલ હવામાન ખાતું છે આઈએમડી, તેના દ્વારા કેટલાક નકશાઓ જાહેર કરી દેવામાં આવ્યા છે, તેના વિશે મિત્રો જે છે તે હવે આપણે થોડી ઘણી જે છે તે મિત્રો માહિતી જે છે તે મેળવી લઈએ. હવે તો મિત્રો અહીંયા તમે જોઈ શકો કે ખાસ કરીને આ નકશો જે છે તે ઓફિશિયલ હવામાન ખાતાની વેબસાઇટ આઈએમડી દ્વારા રજૂ કરવામાં આવ્યો છે અને આ નકશો શું સૂચવી રહ્યો છે તે પણ આપને જણાવી દઈએ. તો સૌથી પહેલા મિત્રો તારીખો વિશે જોઈ લઈએ તો આ 25 તારીખનો નકશો છે, જેમાં મિત્રો તમે જોઈ શકો કે 25 તારીખે ગુજરાતના દક્ષિણીય ગુજરાતના ભાગોમાં, જેમાં આમાં ઘાટો બ્લુ કલર છે, તે દરેક વિસ્તારોની અંદર જે છે તે અતિ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. ત્યાંથી મિત્રો મધ્ય ગુજરાતના જેટલા પણ આછા વાદળી કલરના ભાગના વિસ્તારો છે, તો આ દરેક ભાગોની અંદર અતિ ભારેથી લઈને મધ્યમ કેટેગરીનો વરસાદ વરસવાનો છે. જેમાં કયા કયા વિસ્તારો છે તે જોઈ લઈએ. દાહોદ, મહીસાગર, પંચમહાલ, અરવલ્લી, ખેડા, આણંદ અને અમદાવાદ, આ દરેક વિસ્તારમાં મધ્યમથી લઈને અતિભારે વરસાદ નોંધાશે. જ્યારે દક્ષિણ ગુજરાતના દરેક જિલ્લાઓ જેમ કે સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદા, વડોદરા અને છોટાઉદેપુર, આ દરેક દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જે છે તે મિત્રો અતિ ભારે કાળનો વરસાદ જોવા મળી શકે. ત્યાંથી મિત્રો સૌરાષ્ટ્રમાં પણ જોઈ લઈએ તો ચાર જિલ્લા ખાસ ભાવનગર, અમરેલી, બોટાદ, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથની અંદર અતિ ભારે વરસાદ નોંધાઈ શકે 26 તારીખે. ત્યાર 25 તારીખે મિત્રો, ત્યારબાદ 26 તારીખના નકશા વિશે માહિતી મેળવી લે તો જોઈ શકો આ નકશો 26 તારીખનો છે અને 26 તારીખે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ફરી એકવાર કાળનો વરસાદ, અતિભારે વરસાદ, 10-10 ઇંચના વરસાદ જોવા મળશે. ત્યારબાદના દરેક સૌરાષ્ટ્ર સહિતના ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં 26 તારીખે સમાન પ્રકારનો અતિભારે વરસાદ નોંધાશે. 27 તારીખે પણ સેમ ટુ સેમ વસ્તુ દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારેથી અતિભારે વરસાદ રહેશે, જ્યારે બાકીના દરેક ગુજરાતના ભાગોની અંદર મધ્યમથી અતિભારે વરસાદની આગાહી જશે તે હવામાન ખાતા દ્વારા જાહેર કરવામાં આવી છે. આ નકશો જે છે તે મિત્રો ભારતનો છે, તેમાં પણ મિત્રો તમે જોઈ શકો ભારતના નકશાની અંદર અત્યારે આઈએમડી જણાવી રહ્યું છે સમગ્ર મહારાષ્ટ્ર ઉપર અત્યારે રેડ એલર્ટ લાગી ગયું છે અને મહારાષ્ટ્રમાં કડાકા ભડાકા સાથે વરસાદ વીજળીના ચમકારા સાથે શરૂ થઈ ચૂક્યો છે. અને મિત્રો જોઈ શકો ગુજરાતમાં પણ ઓરેન્જ એલર્ટ અડધા ગુજરાતમાં લાગી ગયું છે અને ખાસ આ એલર્ટ જે છે મિત્રો આવનારા દિવસોમાં વધારે પણ વધે અને તેને લઈને વરસાદની ગતિવિધિ વધતી જતી જોવા મળવાની છે. પરંતુ તેના વિશે મિત્રો અમે તમને આવનારા વિડીયોની અંદર ચોક્કસપણે જાણ કરીશું, જેમાં અમે તમને સમજાવીશું કે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ જોવા મળવાનો છે. તો સિસ્ટમને લગતી દરેક માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આવનારા વિડીયોમાં મળીશું નવી માહિતી સાથે, ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ.